હું છું આરજે લલિત અને આપ સાંભળી રહ્યા છો Sardar Patel University radio station, radio campus ninety point four F M. લઘુકથા વિશ્વાસ, જેના લેખક છે અર્જુનસિંહ કે રાઉલજી. અનિકેતે સુદેશનો હાથ દબાવીને ઈશારો કર્યો સામે અને બોલ્યો, મોટા ભાઈ, ભાભી. સુદેશે સામે નજર કરી તો તેની પત્ની રીમા રોમેશ સાથે રેસ્ટોરન્ટની બહાર આવી રહી હતી. બંને થોડુંક અંતર રાખી સાથે ચાલતા હતા. રોમેશે હાથ કરી એક રિક્ષા ઊભી રાખી અને રીમાને તેમાં બેસાડી. રિક્ષા ચાલુ થઈ એટલે રોમેશે હાથ હલાવી બાય કર્યું અને પછી પોતાના ખિસ્સામાંથી ચાવી કાઢી પોતાનું એક્ટિવા લઈ ચાલ્યો ગયો. મોટા ભાઈ, નજરે જોયા પછી હવે તો સાચું લાગે છે ને? ભાભીને આ રોમેશના બચ્ચા સાથે લફરું છે. એક વાત ચોક્કસ થઈ ગઈ ને? સુદેશ ઘડીભર પોતાના ભાઈ સામે તાકી રહ્યો. એક વાત નક્કી હતી કે અનિકેતને પોતાના ભાઈની લાગણી થતી હતી. આથી જ ભાઈનો સંસાર ના બગડે એટલે જ તે સુદેશને ચેતવી રહ્યો હતો. તેને પોતાના મોટા ભાઈને આ બાબતમાં ચેતવવામાં કશું જ બાકી રાખ્યું નહોતું, પણ સુદેશના પેટનું પાણી પણ હલતું નહોતું. અનિકેતને મોટા ભાઈની નિષ્ક્રિયતા પર ગુસ્સો આવ્યો હતો. તે ભાભી કે રોમેશ વિરુદ્ધ જાણે કે કશું જ કરવા તૈયાર જ નહોતા. અનિકેતની વારંવાર ચેતવણી છતાં પણ સુદેશે એક પણ શબ્દ રીમાને કહ્યો નહોતો કે તેને વારવાનો પ્રયત્ન કર્યો પણ નહોતો. આથી જ આજે તે સુદેશને રૂબરૂ પોતાની નજરે ભાભીની રંગરેલિયા બતાવવા લઈને આવ્યો હતો. પણ તેણે જોયું કે સુદેશ ઉપર તેની વાતની કે નજરે જોયેલા દ્રશ્યની કોઈ જ અસર થઈ નહોતી. તેની વાતનો જવાબ આપવાને બદલે તે કોઈ વિચારોમાં જાણે કે ખોવાઈ ગયો હતો. આથી અનિકેતે તેનો ખભો પકડીને તેને હચમચાવી નાખ્યો અને બોલ્યો, મોટા ભાઈ, શું વિચારો છો? નજરે જોયેલી વાત ખોટી ના હોય. સુદેશ ઘડીભર અનિકેત સામે તાકી રહ્યો અને પછી બોલ્યો, અનિકેત, એક સ્ત્રી અને પુરુષ વચ્ચે પ્રેમ સિવાય બીજો કોઈ સંબંધ ના હોઈ શકે? તમને લાગે છે કે એમની વચ્ચે પ્રેમ સંબંધ નથી? હા, મિત્રતા અને પ્રેમ એ બે વચ્ચે એક પાતળી સૂક્ષ્મ રેખા છે. આ બંને એ સંબંધથી જોડાયેલા છે. મિત્ર કરતાં કંઈક વિશેષ અને પ્રેમી કરતાં ઓછો.
એ તમારો વહેમ છે. ના, વહેમ નથી, પણ હકીકત છે. અમે કોલેજમાં સાથે ભણતા હતા ત્રણેય જણ, ત્યારથી જ આ સંબંધ છે અને રીમા સંપૂર્ણ વફાદાર છે. ભાઈ, સંસાર વિશ્વાસ ઉપર ટકે છે અને અમારી વચ્ચે એ વિશ્વાસ છે. તું ચિંતા ના કરીશ. અનિકેતના મન ઉપરથી જાણે એક મોટો બોજો ઉતરી ગયો. અસ્તુ.